નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને જીરુમાં આજે વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આપણે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા જીરુના બજાર ભાવ અને એના વિશેની માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો
જીરુની બજારમાં સપ્તાહની શરૂઆતમાં આવેલી તેજી આજે શાંત પડી ગઈ હતી. જીરુની બજારમાં નિકાસ વેપારો ઓછા છે અને સામે લેવાલી મર્યાદિત જોવા મળી રહી છે, જેના કારણે બજારમાં છે એ ભાવ વધતા અટકી ગયા હોવાથી આજે નિકાસકારોએ નિકાસ કરી હતી. જીરુની બજારમાં નિકાસ માંગ યથાવત છે, પરંતુ બજારમાં એક તારીખ વધી હોવાથી વેપાર છે મિત્રો અટક્યા જોવા મળી રહ્યા છે. જીરુના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 4200 રૂપિયા સુધી, સૌથી નીચા ભાવ 2851 રૂપિયા. જ્યારે સરેરાશ ભાવની વાત કરીએ તો 3000થી લઈને 3800 અને 900 રૂપિયાની જે સપાટી છે એના ઉપર મિત્રો જે ભાવ છે જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો જીરુનો જે બેન્ચમાર્ક વાયદો છે એ ગઈકાલે સારો એવો વધ્યો હતો. આજે 280 રૂપિયાનો ઘટાડા સાથે 21,090 રૂપિયાની જે સપાટી છે એના ઉપર મિત્રો બંધ થતો જોવા મળી રહ્યો છે. જીરુના વેપારીઓ કહે છે કે વાવેતર છે એ ચાલુ છે અને એવરેજ વાવેતર ગત વર્ષની તુલનાએ ઓછા થાય એવી મિત્રો ધારણા હોવાથી બજારમાં એક મર્યાદિત જ મંદી આવે એવી મિત્રો શક્યતા છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો જીરુની બજારમાં વેચવાલી ન આવે અને ડિમાન્ડ આવી જ રહે તો બજારમાં છે એ ઝડપથી સુધારા આવી શકે છે અને મે બી જે બજાર છે એ 5000 રૂપિયાની જે જીરુની સપાટી છે ક્રોસ કરી શકે છે. જીરુ વાયદામાં સટ્ટા સાથે સંકળાયેલો વર્ગ છે એ ભાવ ડિસેમ્બર વાયદામાં 22,000 રૂપિયા થવાની જે મિત્રો આશા છે એ રાખી રહ્યા છે. અને આગામી દિવસોમાં ખાસ મિત્રો જીરુ બજારમાં છે મેજર ડેવલપમેન્ટ થવાના છે અને જે ભાવ છે એમાં અમુક ફેરફારો થવાના છે, જે પૂરેપૂરી અત્યારે શક્યતા જોવા મળી રહી છે. તો મિત્રો, આ હતા આજના જીરુના બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને આ વિડીયો શેર કરી દેજો અને ખાસ જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય એ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો.